સુરત અઠવા લાઇન્સ આદર્શ પછાત વર્ગ સોસાયટી ખાતે નવરાત્રીની ઉજવણી કરવામાં આવી. સુરતના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી આદર્શ પછાત વર્ગ સોસાયટીમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોસાયટીના રહીશો અહીંયા ગરબે ઘૂમ્યા હતા. નવમા નોરતે અહીંયા વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકીઓ માતાજીના રૂપમાં તેમજ હોરર થીમ, તદુપરાંત તબીબ અને પોલીસની વેશભૂષામાં રહીશોએ નવરાત્રીની ઉજવણી કરી હતી. સોસાયટીના બાળકો પણ અલગ અલગ વેશભૂષામાં સજ્જ થઈને ગરબે ઘૂમ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી સોસાયટીના રહીશો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે અને રહીશો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
અમારે આદર્શ સોસાયટી અઠવા લાઇન્સ વિસ્તાર છે, આદર્શ પછાત વર્ગ સોસાયટી ને આજે કાર્યક્રમમાં અમે દર વર્ષે કરી રહેલા છે, જે આ જાગરણના દિવસે, નોમના દિવસે અમે આ વેશભૂષાનું આયોજન કરીએ છીએ. આજે અમે ઘણા વર્ષોથી અમારા પૂર્વજો નવરાત્રી કરતા આવેલા હતા, પણ અત્યારે અમે 7-8 વર્ષથી કરી રહેલા છે નવરાત્રી ને વેશભૂષાનો કાર્યક્રમ અમે 4 વર્ષથી કરીએ છીએ. તો તેમાં આજે બધા છોકરાઓને ઘણો રંગત લાગ્યો છે, ઉમંગ જાગ્યો છે, એના માટે કંઈક નવું કર્યું છે. આ વર્ષે હોરર શોનું આયોજન કર્યું છે.
જે લોકોએ જે આજે વેશભૂષા કરી છે, કયા કયા પ્રકારની વેશભૂષા છે?
વેશભૂષામાં હવે આજે સાઉથના જે ભગવાન છે એમનું પણ વેશભૂષા લીધું છે ને લેડીસો, બધી છોકરીઓ છે, એમને મોસ્ટ ઓફલી હોરર શોનો જ વેશભૂષા ધારણ કર્યો છે, માતાજીનો ગણવેશ લીધો છે.
આ પ્રોગ્રામ કરવાનો હેતુ શું હતો?
પ્રોગ્રામ કરવાનો હેતુ, અમે આટલા વર્ષોથી અમારા ગ્રુપનું ચલાવી રહેલા હતા ને હેતુમાં લોકોને સમજ પડે કે આપણા દેવી દેવતા આગળ શું હતા, કઈ રીતનું આગળ પ્રથા ચાલતી હતી, એ રીતના આનું આયોજન કરી રહેલા છે કે લોકોને સમજ પડે ને લોકોને થોડું કંઈક નવું જાણવા મળે કે શું છે એમ.